Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરેએ દૂષિત પાણીની સમસ્યા અને લક્ષ્મીપુરા પાણીની ટાંકી મુદ્દે રજૂઆત કરી હતી. આજે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે પાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરેએ તેમના વિસ્તારમાં આવતા સૌરભ પાર્ક સોસાયટીથી સમતા સુધી વિસ્તારના દૂષિત પાણીની સમસ્યા મુદ્દે રજૂઆત કરી હતી અને આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવા તંત્રને સૂચન કર્યું હતું. આ સાથે વર્ષો જૂના પ્રશ્ન લક્ષ્મીપુરા પાણીના ટાંકી મુદ્દે તંત્ર ત્વરિત કામગીરી કરે અને વ્યવસ્થા ઊભી કરે તેવી માંગ કરી હતી. યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરેની રજૂઆતોમાં તેમના વોર્ડના સાથી કોર્પોરેટરોએ પણ તેમની વાતમાં સૂર પુરાવ્યો હતો.
પહેલા પણ અગાઉમાં કીધું હતું કે લક્ષ્મીપુરા પમ્પિંગની બહાર જેવી રીતે કોઈ ચરુ નાખ્યું હોય ને એવી રીતે એક મહિનાની અંદર દસ થી પંદર વખત ખાડા ખોદવામાં આવે. અમારા સાથી કાઉન્સિલર અને અમારા વડીલ નરસિંહભાઈ ત્યાં સોસાયટી પાસે રહે છે, ત્યાંથી સાહેબ આવું જવું હોય તો દસ લોકોની ગાળો સાંભળવી પડે કે બે હજાર એકવીસની અંદર જ્યારથી એ રસ્તો બનવાનો ચાલુ થયો હતો.
શ્રીરંગભાઈ, હમણાં બે દિવસ પહેલા જે જગ્યાની મેં મુલાકાત લીધી છે અને સૂચના આપી છે, એટલે ત્યાં આગળ કાયમ નિરાકરણ આવે એવું આપણે કરી દઈશું.
તો સાહેબ આવી રીતે કદાચ આ વિસ્તારની અંદર આવો તો અમને જાણ કરતા રહેજો, કેમ કે વિસ્તારના લોકોની લાગણી.
હું અચાનક જ આવ્યો હતો ત્યાં આગળ અને નરસિંહભાઈ મળી ગયા એટલે ગયો હતો, કોઈ આયોજન પૂર્વક નતો આવ્યો.
અચ્છા, બાકી એ વિષય ખાસ કરીને જોજો, જેથી સૌરભ પાર્ક જેવી સાતસો ને પચીસ મકાનની સોસાયટી છે. અગાઉ પણ દિવાળીમાં બહુ તકલીફ પડી હતી, સિત્તેર થી એસી મકાનોની અંદર ડેન્ગ્યુ અને મલેરિયાના કેસો હતા. એને ધ્યાનમાં રાખીને હમણાં રજૂઆત કરી છે અને પાણી પ્રેશરના ખૂબ જ ત્યાં અમારે પ્રશ્નો આવી રહ્યા છે. જેવી રીતે વાત આજે પાણીના મુદ્દા પર થઈ હતી ત્યારે લક્ષ્મીપુરા વિસ્તારની અંદર કે લક્ષ્મીપુરા પમ્પિંગ પાસે આવેલું સૌરભ પાર્ક પાસે વારંવાર ત્યાં આગળ રજૂઆત કરવામાં આવી છે કે કેટલી વખત ભૂવા પડી જતા હોય છે અને વારંવાર છેલ્લા બે હજાર એકવીસથી લઈને જ્યારથી ચૂંટાઈને આવ્યા ત્યારથી લઈને વારંવાર રજૂઆત કરી છે. એક બાજુની સાઈડ માઇક્રો ટનલ કર્યા બાદ અત્યારે ત્યાં આગળ ભૂવા નથી પડતા, પણ જે લક્ષ્મીપુરા પમ્પિંગથી રાઈટ સાઈડ પર જતા એટલે સૌરભ પાર્ક સોસાયટીની અંદર જતા ખૂબ જ ભૂવા પડેલા છે. વારંવાર ત્યાં આગળ સોસાયટીની અંદર કોઈના પ્રસંગ હોય કે સોસાયટી અંદર આવવા જવાની જગ્યા હોય તો ખાસ કરીને દિવાળીના કાળ દરમિયાન દિવાળીની અંદર પણ ત્યાં આગળ ખાડા ખોદવામાં આવ્યા હતા, જેથી લોકોને ખૂબ હાલાકી ભોગવવી પડી હતી. સાથે એ જે ભૂવા પડવાનું છે જે તે એસટીપીના કારણે ત્યાં ડ્રેનેજનું પાણી પીવાના પાણી સાથે મિક્સ થઈ જાય છે અને તેના કારણે ખૂબ જ સૌરભ પાર્ક સોસાયટી છે તેમજ તેની આજુબાજુ આવેલી મંગલમ છે એવી આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર પીવાના પાણીના ખૂબ જ પ્રશ્ન રહેલા છે. તે આજના દિવસે કમિશનરશ્રી અને મેયરશ્રીને રજૂઆત કરવામાં આવી છે.
કે જે ભૂવા પડવાનો જે વિષય છે જલ્દી સોલ્વ કરવામાં આવે, જેથી પાણીનું જે કોન્ટામિનેશન થવાના લોકોની ફરિયાદ છે તેને હલ કરી શકાય. સાથે વિષય પાણીના પ્રેશરનો છે, તો લક્ષ્મીપુરા વિસ્તારની અંદર ખૂબ જ સમયથી પાણીનું પ્રેશર ખૂબ લો છે અને તેના કારણે લોકો અમને કમ્પ્લેન કરતા હોય. જ્યારે વિસ્તારના પ્રતિનિધિ તરીકે લોકો અમારી પાસે વિષય લઈને આવતા હોય તો અમારા ફરજના ભાગરૂપે દર વખતે સમગ્ર સભાના માધ્યમથી જેવી રીતે લક્ષ્મીપુરા પાણીની ટાંકીની રજૂઆત કરું છું, એવી જ રીતે માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને ફરીથી એક વખત રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી જમીન શોધવામાં આવે, જમીન શોધ્યા બાદ પાણીની ટાંકી બનાવવામાં આવે. કેમ કે પૂર્વ કાઉન્સિલરોની પણ રજૂઆત હતી કે પાણીની ટાંકી બને, તો હાલના કાઉન્સિલર તરીકે પણ ને આજે પણ એ જ તકલીફ લોકોને જો પડતી હોય તો કોર્પોરેશન દ્વારા બજેટની અંદર તો પાણીની ટાંકી ફાળવવામાં આવી જ છે, સ્થળ પણ તેની ચકાસણી પણ થઈ રહી છે, પણ તે પ્રોસેસને જલ્દીથી જલ્દી કરવામાં આવે. અને ખાસ કરીને ધારાસભ્યશ્રીનો પણ હું આભાર માનીશ કે તેમના માધ્યમથી હાઉસિંગ બોર્ડની અંદર પણ રજૂઆત કરવામાં આવી છે કે તે લોકો કોઈ જમીન ફાળવે, પણ ખૂબ જ લોકોને હાલાકી ભોગવવાના કારણે લોકોની રજૂઆત રહેલી છે. અને એ રજૂઆત પર જ્યારે અમે પ્રતિનિધિત્વ હોય કરતા હોઈએ તો તેમની લાગણી સાથે જોડાયેલા પ્રશ્ન અમને સમગ્ર સભાની અંદર મૂકવા અમારી ફરજ છે ને તે આજના દિવસે કમિશનરશ્રી અને મેયરશ્રીને રજૂઆત કરી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.